સૌરાષ્ટ્રની સાથે કચ્છ જિલ્લામાં પણ લોકમેળાની શરૂઆત થઈ છે. ભુજમાં હમીરસર તળાવની કાંઠે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકમેળાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ત્રણ દિવસ સુધી ચાલનારા મેળામાં હજારોની સંખ્યામાં લોકો આવશે. ભુજ શહેર ઉપરાંત આસપાસના ગામડાઓમાં પણ લોકો મેળાની મજા માણવા ઉમટી પડશે. મેળામાં અવનવી રાઇડ, ગેમ ઝોન, બાળકો માટે રમકડા, ઘર સુશોભનની વસ્તુ સહિતની ચીજવસ્તુઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર હોય છે.
મેળામાં કમ્પ્લીટલી બાળકોના ચિલ્ડ્રન પ્લે એરિયાથી ગેમથી કરી અને નગરજનોને ખાણીપીણીના કોઈપણ વસ્તુ લેવી હોય, પછી એનજીઓ સંસ્થાના આવા અલગ અલગ પ્રકારોના સ્ટોલ મૂકવામાં આવે છે અને ભુજ શહેરની ને ભુજના આજુબાજુના લોકો આ મેળાનો ખૂબ આનંદ લેતા હોય છે.
અનિચ્છનીય બનાવ ન બને તે માટે.
અનિચ્છનીય બનાવ ન બને એના માટે ચોવીસ કલાક અહીંયા પોલીસની સગવડ પણ છે. નગરપાલિકા દ્વારા ફાયરની ટીમ પણ કાર્યરત છે અને નગરપાલિકાના કર્મચારીઓ પણ અહીંયા ચોવીસ કલાક કાર્યરત રહે છે.